હેલો દોસ્તો, welcome back to my new blog. આજે છે યંશભાઈની બર્થડે અને યંશભાઈની મમ્માએ એનો રૂમ એટલો જોરદાર ડેકોરેટ કરેલો છે. બપોરના ટાઈમે એ કહે છે કે આપણે જ કેક કાપવાના, તો ભાઈ એક કેક આપણે હમણાં કાપીએ અને બીજી કેક બધા જોડે સાંજે કાપીશું. તો હમણાં તમે રૂમનો વ્યૂ જોઈ શકો છો, એક નંબર ડેકોરેશન કરેલું છે. મેં કેક લેવા સારું ગયો હતો ચીખલી, આવીને જોયું તો મેં પણ સરપ્રાઈઝ થઈ ગયો. આ બધા જે તમને ફોટા દેખાય ને ભાઈ, એ 1 મહિનાથી લઈને 12 મહિના સુધીના યંશભાઈના જ ફોટા છે. જો, છે ને જોરદાર? જુઓ, યંશની બર્થડે એટલે યંશ તો એકદમ ખુશ છે. હેપી બર્થડે દીકા યંશ. યંશની ફર્સ્ટ બર્થડેની ફર્સ્ટ કેક આપણે કટ કરીએ. યંશને કેક ખવડાવે એટલે યંશભાઈ તો એકદમ ખુશ, કારણ કે એને મીઠું તો ભાઈ બહુ જ ભાવે. હવે મેં થોડી વાર યંશ સાથે રમી લઉં, પછી પાછું મારે જવાનું છે ચીખલી કેક લેવા. મિત્ર, તમે જોઈ શકો છો, આપણે સીધા આવી ગયા છે કેક લેવા માટે. કેક લઈને ઘરે આવીને મેં પણ તૈયાર થઈ ગયો, યંશ પણ તૈયાર થઈ ગઈ છે અને એની મમ્મા પણ તૈયાર થઈ ગઈ છે. અને તમે વિડીયોમાં જોઈ શકો છો, યંશની મમ્માએ આગળના રૂમનું પાછું ડેકોરેશન કરી દીધું છે. અને યંશના માસાજી અને માસી એક જબરજસ્ત યંશના સારો ટેક્સી લાવેલા છે. એના ફ્યુચર્સ આપણે નવા વ્લોગમાં કવર કરીશું. હવે ટાઈમ થઈ ગયો છે યંશની બર્થડેની સેકન્ડ કેક કાપવાનો. ચાલો તો આપણે કેક કટ કરીએ. મિત્ર, કેક કટ કરીને અમે બધા હોટલમાં જમવા આવી ગયા. યાર, બહુ ભૂખ લાગેલી છે મને તો, મેં તો દબાઈને ખાવાનો છે પહેલા. અને હોટલમાં આવતા જ યંશ તો ઊંઘાઈ ગયો અને અમે બધાએ ખાવાનું ચાલુ કરી દીધું. તમે વિડીયોમાં જોઈ શકો છો. ભાઈ, હોટલમાં બરાબર ખાઈ લીધું, આપણે ઘેરે આવી ગયા. તો આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું.